મિત્રો, એમ કહેવાય છે કે જેદી જેસલ અને તોરલની બે સમાધિઓ ભેગી થશે તેથી આ જગતમાં પ્રલય કાળ થશે અને દુનિયાનો નાશ થઈ જશે. શું આ લોકવાયકા સાચી છે? શું છે એની હકીકત? આવો આજે એના વિશે જાણીએ. મિત્રો, ખૂંખાર કાળઝાળ બારવટીયો જે કચ્છની ધરતીનો કાળો નાગ કહેવાતો એ જેસલ જાડેજાને એમ કહેવાય છે સતી તોરલથી ભેટો થયો અને એ મહાન સતી નારીના સહવાસથી એના હૃદયનો પલટો થયો અને એણે બારવટું છોડી દીધું, તલવારનો ત્યાગ કરી હાથમાં રૂડો રામસાગર લઈ એને ભક્તિના માર્ગડે હાલી નીકળ્યો અને અલખ ધણીનો આરાધ કરી પીર થઈ પૂજાઈ ગયો. માટે જ કહેવાય છે ને, તોરલે ત્રણ નર તારિયા સાસતીઓને સધીર, જેસલ જગનો ચોરટો એને પલમાં કીધો પીર. મિત્રો, કચ્છમાં ભુજથી ચાલીસ કિલોમીટરના અંતરે આવેલ અંજાર શહેરની માલિફા એ બંને સંતોની બાજ બાજુમાં સમાધિઓ આવેલી છે. એમ કહેવાય છે કે એ બંને સમાધિઓ જરા જરા હટીને એકબીજાની નજીકમાં આવતી જાય છે અને આ બંને સમાધિઓ વચ્ચે હવે માત્ર થોડું જ અંતર બાકી રહ્યું છે. આ સમાધિઓ વિશે એવી લોક કહેવત છે કે જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર. આ લોકવાયકા મુજબ આ બંને સંતોની સમાધિઓ જ્યારે ભેગી થશે ત્યારે એમ કહેવાય છે કે આ જગતમાં પ્રલય કાળ સર્જાશે અને દુનિયાનો નાશ થઈ જશે. મિત્રો, આ લોકવાયકામાં કેટલું તથ્ય છે, કેટલું સત્ય છે એ તો આવનાર સમય જ બતાવશે. પરંતુ કચ્છની આ મહાન સંત બેલડીએ ભક્તિના માર્ગે હાલી કંઈક અભૂત જીવોના જીવન સુધાર્યા છે.
કંઈક ભટકેલા જીવોને સાચો રાહ ચીંધ્યો છે. આ પરોપકારી સંતોના જીવનમાંથી આપણને ઉત્તમ જીવન જીવવાની પ્રેરણા મળે છે. આ સમર્થ સંત બેલડી જેસલ પીર અને સતી તોરલના ચરણોમાં કોટી કોટી નમન છે, કોટી કોટી વંદન છે. જય હો જેસલ પીર અને સતી તોરલ, તમારી જય હો.